બાઈકોમાં બનાવેલ ગુપ્ત ખાનાઓમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો સંતાડી દારૂનો જથ્થો પહોંચાડવા આવતા ઈસમોને બાઇક સાથે પીસીબીએ ઝડપી પાડ્યા હતા. પીસીબીને બાતમી મળી હતી કે બે બાઇક ઉપર બે ઈસમો બાઇક ચલાવી આવી રહેલ છે અને જે બંને બાઇકોમાં બનાવેલ ખાનામાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરી મકરપુરા ગામમાં જશોદા કોલોની પાસે રહેતા સુનિલને પહોંચાડવા માટે આવી રહેલ છે અને જેઓ નેશનલ હાઈવેથી મકરપુરા ગામમાં આવવાના રોડે બળિયાદેવ મંદિર પાસેથી પસાર થનાર છે. જે હકીકત આધારે માહિતીવાળી જગ્યાએ હાજર રહી ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે બે ઇસમોને પકડી પાડી મકરપુરા પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટનો ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલા ઈસમોમાં મિતેશભાઈ રાઠવા રહે ફળિયાર ફળિયું ગામ સિંગલા તથા જયેશભાઈ રાઠવા રહે ધમોડી ફળિયું ગામ લુણી સામેલ છે, જ્યારે સુનિલને વોન્ટેડ જાહેર કરાયો છે. પોલીસે વિદેશી દારૂ, મોબાઈલ, બાઇક મળી કુલ 1,82,000નો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.